નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે રૂપિયા સો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા. સો કરોડની કિંમતના બોન્ડ સામે દસ ગણી વધુ રકમ માત્ર એક કલાકમાં જ ભરાઈ ગઈ હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની અમૃત યોજના અંતર્ગત રજૂ કરવામાં આવેલા પ્રોજેક્ટમાં હિસ્સો આપવા માટે રૂપિયા સો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવાની મંજૂરી Security and Exchange Board of ઇન્ડિયાએ આપી હતી. ત્યારબાદ આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં ઇલેક્ટ્રોનિક બિડિંગ કરવામાં આવતા સંસ્થાનગત બોન્ડમાં ચુમ્માળીસ સરકારી અને ખાનગી ઉદ્યોગો, નાણાકીય સંસ્થાઓએ ભાગ લીધો હતો, જેથી સો કરોડની કિંમતના બોન્ડ સામે દસ ગણી વધુ રકમ માત્ર એક કલાકમાં જ ભરાઈ ગઈ હતી, જેની શરૂઆત અગિયાર વાગે થતા એક સેકન્ડમાં ચારસો બાવન કરોડ ભરાયા હતા, જ્યારે બાર વાગે એક હજાર સાત પર બોન્ડની રકમ ભરાઈ હતી. સેબીએ મંજૂરી આપ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જેટલી ખાનગી અને સરકારી કંપનીઓ તથા નાણાકીય સંસ્થાઓના મુખ્ય અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ કરીને કોર્પોરેશનના બોન્ડમાં નાણાં રોકવા અપીલ કરી હતી.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ સેકન્ડ ગ્રીન બોન્ડ ઇસ્યુ થયો છે. સો કરોડનું ડિનોમિનેશનવાળો આ બોન્ડ છે. આ બોન્ડ ઇસ્યુ કરતાં પહેલાં અમને ભારત સરકારના શહેરી વિભાગ દ્વારા, ગુજરાત સરકારના શહેરી વિભાગ, યુએસ ટ્રેઝરી અને અમારા અધિકારીઓ બધાને એમને માર્ગદર્શન આપ્યું અને એના કારણે આજે અમે બોન્ડ ઇસ્યુ કરી શક્યા છીએ. આ ગ્રીન બોન્ડ એ ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ નામની ઇન્ડિપેન્ડન્ટ સંસ્થાએ સર્ટિફાય કરેલો ગ્રીન ગ્રીન બોન્ડ છે. આ ગ્રીન બોન્ડના માધ્યમથી જે અમૃત ટુના જે પ્રોજેક્ટો છે, ખાસ કરીને એસટીપીના જે સિવેજના જે પ્રોજેક્ટો છે, એમાં ફાઇનાન્સ થશે અને આ પ્રોજેક્ટો અત્યારે બધા ત્રણ ત્રણ પ્રોજેક્ટમાં ફાઇનાન્સ થશે. ત્રણે ત્રણ પ્રોજેક્ટ અત્યારે ગતિમાં છે અને ઝડપથી આ પ્રોજેક્ટો પૂર્ણ થશે. આના જે જે ગ્રીન બોન્ડથી જે અમે પૈસા ઉગવ્યા છે, એનાથી જે ક્લાઇમેટને ફાયદો થશે અને સાથોસાથ આજે એનું બિડિંગ કરવામાં આવેલું અને ચૌદ પોઈન્ટ છ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયું છે આ બિડિંગ, એટલે ચૌદ પોઈન્ટ છ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ અને ચુમ્માલીસ જણાએ આમાં પાર્ટિસિપેટ કરેલું છે. જે એનો જે રેટ આવ્યો છે અત્યારે, જે seven point nine seven point eight five હતો, પણ જે હંડ્રેડ કરોડના ડિનોમિનેશન માટે seven point nine percent rate ઉપર આ બોન્ડ અત્યારે બિડિંગ થયેલો છે. સાથોસાથ ભારત સરકારના શહેરી જે શહેરી વિભાગ છે એના તરફથી અમને આમાં બોન્ડ ઇસ્યુ થવા બદલ અને ગ્રીન બોન્ડ ઇસ્યુ છે એટલા માટે અમને તેરથી દસ કરોડ સુધીનું ઇન્સેન્ટિવ મળવાનું છે અને એના કારણે જે ઇફેક્ટિવ રેટ થશે એ પાંચ પોઈન્ટ ત્રીસથી પાંચ પોઈન્ટ નેવું વચ્ચેનો થશે, એટલે સાત પોઈન્ટ સાત પોઈન્ટ નેવું રેટ સાથેનો અને ઇફેક્ટિવ રેટ પાંચ પોઈન્ટ નેવું સુધીનો આ ગ્રીન બોન્ડ સો કરોડ રૂપિયા અમે એમાંથી ઉગવીએ છીએ. પાંચ વર્ષ માટે આ છે અને પાંચ વર્ષમાં અમે એને રિપેમેન્ટ કરવાના છીએ. બધા જે લોકોએ અમને સહયોગ આપ્યો છે, મીડિયાના મિત્રો હોય કે અમારા ઉચ્ચ અધિકારી, માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરણા આમાં મળી છે, માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, બધાનું માર્ગદર્શન મળ્યું છે, એ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ઓગણીસના અંદાજપત્રમાં કેન્દ્ર સરકારની Atal Mission for Rejuvenation and Urban Transformation યોજના અંતર્ગત રજૂ કરવામાં આવેલા એક હજાર બસો વીસ પોઈન્ટ ત્રેપન કરોડની કિંમતના ત્રીસ ટકા હિસ્સાની રકમ ભરપાઈ કરવાના ભાગરૂપે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને રૂપિયા સો કરોડના બોન્ડ બહાર પાડવા માટે કસરત શરૂ કરી હતી. શહેરના ત્રણ કામ માટે ગ્રીન બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા.
દિશામાં પ્રોત્સાહન આપતું, એટલે કે ઈ બોન્ડ અથવા ગ્રીન બોન્ડ, અને એ રીતે રોકાણકારોને આકર્ષી અને વડોદરા મહાનગરપાલિકાને જે પણ કામો કરવાના થતા હોય છે, વિકાસના કામો, જેમાં આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા જે તે સમયે અમૃત યોજનાને આ ઈ બોન્ડ સાથે જોડી અને વિકાસના કામોમાં આ દિશામાં કાર્ય કરવાની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ગત વર્ષે પણ વડોદરા શહેરે નોંધપાત્ર ઈ બોન્ડ દ્વારા નોંધપાત્ર વિકાસની દિશામાં વડોદરા શહેરના વિકાસને વધુ વેગવાન બનાવ્યો છે. ત્યારે આ વખતે પણ ગ્રીન બોન્ડ થકી આપણે આ રોકાણકારોને આકર્ષી અને આ દિશામાં આપણે પણ આગળ વડોદરાના વિકાસને વધુ વેગવાન બનાવી શકીશું. ગત ગત વર્ષે સો કરોડની સામે આપણને દસ ગણું, એટલે કે એક હજાર કરોડનું બિડિંગ હતું, જે સાત પોઈન્ટ પંદર ટકા વ્યાજના દર પર પડ્યું હતું. ત્યારે આ એનું ઇન્ટેન્સિવ તેર કરોડ બાદ કરતાં ચાર પોઈન્ટ પંચાવન ટકાના દરે આપણને પડ્યું હતું. અને આ વખતે આપણે સો કરોડની સામે ચૌદસો સાહીઠ ઓવર સબસ્ક્રાઇબ, એટલે કે સાત પોઈન્ટ નેવું ટકાના ઇન્ટેન્સિવ બાદ કરતાં દસથી તેર કરોડની અમાઉન્ટ આપણને પાંચ પોઈન્ટ ત્રીસથી પાંચ પોઈન્ટ નેવું ટકાના દરે મળશે. વડોદરા શહેરના વિકાસને વધુ વેગવાન બનાવવાની દિશામાં મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા તથા એકાઉન્ટ વિભાગના તિવારીજી અને તેમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.